કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયામાં. તો આજના વિડીયોમાં આપણે YouTube પેમેન્ટ ક્યારે અને કેવી રીતે આવે તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવશું. હવે મિત્રો, યુટ્યુબનો એક નિયમ છે કે જ્યારે $100 બને છે ત્યારે તમને તે પેમેન્ટ ટ્રાન્સફર થાય છે, પણ તેના માટે બે રીઝન છે, તેને આપણે સમજી લઈએ. હવે તમને વાયટી સ્ટુડિયોમાં $100 દેખાડતા હોય છે, પણ તમારું પેમેન્ટ ટ્રાન્સફર નથી થતું. અને ઘણી વખત એવું બને કે વાયટી સ્ટુડિયોમાં તમને $100 બતાડતા હોય, પણ તમારા ગૂગલ એડસેન્સમાં $100 દેખાતા નથી. તો ગૂગલ એડસેન્સમાં ક્યારે પેમેન્ટ એડ થાય છે અને વાયટી સ્ટુડિયોમાં કેવી રીતે પેમેન્ટ બતાડે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. હવે જે લોકોને ચેનલ મોનોટાઈઝ છે અને પેમેન્ટ પણ આવી ગયું છે તે લોકોને તો આ પ્રોસેસ વિશે ખબર જ હોય છે, પણ મારી જેમ હમણાં નવા યુટ્યુબર જેને ચેનલ મોનોટાઈઝ કરી છે તેના માટે પેમેન્ટ ક્યારે આવે છે અને આપણે તેના માટે શું કરવાનું હોય છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. હવે આપણે YouTube પેમેન્ટ વિશે શરૂઆતથી જ માહિતી મેળવીએ. તમે તમારા યુટ્યુબ ચેનલને મોનેટાઈઝ માટે અપ્લાય કરી દીધું છે અને તે મોનોટાઈઝ થઈને આવી ગયું છે. તો મિત્રો, તમે અહીં સ્ક્રીન રેકોર્ડિંગમાં જોઈ શકો છો તે પ્રમાણે તો સૌથી પહેલાં તમારે આવી રીતે દરેક વિડીયોમાં જઈ અને મોનિટાઇઝેશનનું ઓપ્શન ઓફ હોય તો તેને ઓન કરી દેવાનું છે. હવે જેવા જ તમારા ગૂગલ એડસેન્સમાં $10 બનશે એટલે તમને ગૂગલ એડસેન્સ દ્વારા વેરિફિકેશન આઈડીનું ઓપ્શન આપવામાં આવશે, એટલે કે ગૂગલ પિન માટે તમારે અપ્લાય કરવાનું આવશે. પણ જ્યારે તમારા ગૂગલ એડસેન્સમાં $10 બનશે ત્યારે આ ખાસ ધ્યાન રાખજો, જ્યાર સુધી તમારા ગૂગલ એડસેન્સમાં $10 બનશે નહીં ત્યાર સુધી તમને પિન અપ્લાયનું ઓપ્શન આવશે નહીં. હવે તમે ગૂગલ પિન માટે અપ્લાય કરશો એટલે તમને 20થી 22 દિવસમાં તમારા એડ્રેસ ઉપર ગૂગલ પિન મળી જશે અને તે પિનને તમારે વેરીફાઈ કરવાનું હોય છે. હવે ગૂગલ પિન મંગાવવા માટે તમારે કાં તો વોટર આઈડી અથવા તો પાન કાર્ડની જરૂર પડે છે. આ બંને ડોક્યુમેન્ટમાંથી તમારી પાસે કોઈ પણ એક ડોક્યુમેન્ટ હોય તો તમે ગૂગલ પિન માટે અપ્લાય કરી શકો છો. પણ તમારે પાન કાર્ડની તો જરૂર પડે જ છે, તે પણ તમારી પાસે ઓરિજિનલ પાન કાર્ડ હોવું જોઈએ કે નહીં કે પીડીએફ કે ઝેરોક્સ. તમારી ફોનની અંદર હોય તે ડોક્યુમેન્ટ નહીં ચાલે, ઓરિજિનલ ડોક્યુમેન્ટ હોવા જોઈએ. ઓરિજિનલ ડોક્યુમેન્ટને તમારે નીચે મૂકીને તેનો તમારે ફોટો પાડવાનો હોય છે અને પછી તે ફોટોને અપલોડ કરવાનો હોય છે ગૂગલ પિન મંગાવવા માટે. હવે આ પ્રોસેસ પૂરી થઈ જાય પછી માની લો કે તમારા વાયટી સ્ટુડિયોમાં $50 દેખાય છે, તો તેનો પણ એક રૂલ છે. માની લો કે પહેલી તારીખથી લઈને પહેલી તારીખ સુધી જેટલા પણ ડોલર બનશે તે 10 તારીખે ગૂગલ એડસેન્સમાં ટ્રાન્સફર થાય છે. હવે માની લો કે પહેલી તારીખથી પહેલી તારીખમાં તમારે $50 બન્યા છે, તો તે ડોલર ગૂગલ એડસેન્સમાં 10 તારીખે તમને દેખાશે. અને જો તમારા ગૂગલ એડસેન્સમાં $100 થઈ ગયા છે તો તે દર મહિનાની 21 તારીખે તે ડોલર તમને ટ્રાન્સફર કરવામાં આવશે, વાયર ટ્રાન્સફર તમારા બેંકની અંદર. અને બેંકની અંદર જો તમારું બેંક એકાઉન્ટ સારું છે તો 5થી 6 દિવસની અંદર તમારું પેમેન્ટ બેંકની અંદર ક્રેડિટ થઈ જશે. અને ખાસ ગૂગલ એડસેન્સમાંથી તમારે તમારું પેમેન્ટ ટ્રાન્સફર કરવા માટે તમારે બેંક એકાઉન્ટ જોડવું જરૂરી છે.
અને બેંક એકાઉન્ટ જોડવા માટે તમારી ડિટેલની સાથે સાથે આઈએફએસસી કોડ અને સ્વિફ્ટ કોડ પણ નાખવા જરૂરી હોય છે. સ્વિફ્ટ કોડ તમે તમારા બેંકના મેનેજર પાસેથી મેળવી શકો છો અને ખાસ જે બેંકમાં તમારું ખાતું હોય તે જ બેંકમાંથી તમારે સ્વિફ્ટ કોડ લેવાનો હોય છે. એટલે તમારે બેંકમાં જઈને જ પૂછી લેવાનો છે કે બેંકનો સ્વિફ્ટ કોડ શું છે. અને વાયટી સ્ટુડિયોમાં તમને જે રેવન્યુ દેખાય છે તે તમારું ડેઇલી રેવન્યુ હોય છે અને તે રેવન્યુ ગૂગલ એડસેન્સમાં ડેઇલી દેખાતું નથી, તે માત્ર મહિનાની 10 તારીખે જ એડ થાય છે. હવે જો ગૂગલ એડસેન્સમાં મહિનાની 10 તારીખે તમારે ગૂગલ એડસેન્સમાં $100 દેખાશે તો તે મહિનાની 21 તારીખે તમારા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે અને જો $100 નહીં બને તો તમારે નેક્સ્ટ મંથનો વેટ કરવાનો રહેશે. બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે. અને જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.